આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય એકના શ્લોક છ વિશે ચર્ચા કરીશું. નમસ્કાર મિત્રો, માસ્ટર કી શ્રીમદ્ ભગવદ્ ગીતા સિરીઝમાં આપનું સ્વાગત છે. ભગવાન શ્રીકૃષ્ણના દિવ્ય જ્ઞાનને સરળતાથી સમજવા માટે આજે આપણે જોઈશું અધ્યાય એક, અર્જુન વિષાદ યોગનો શ્લોક છ. તો ચાલો જીવન જીવવાની સાચી ચાવી મેળવીએ. એક શ્લોક યુધામન્યુશ્ચ વિક્રાંત ઉત્તમૌજાશ્ચ વીર્યવાન સૌભદ્રો દ્રૌપદેયાશ્ચ સર્વ એવ મહારથા. છ. બે. સરળ ગુજરાતી અર્થ. દુર્યોધન પાંડવ સેનાના અન્ય યોદ્ધાઓનું વર્ણન કરતા કહે છે, તથા પરાક્રમી યુધામન્યુ અને અત્યંત શક્તિશાળી ઉત્તમૌજા પણ ત્યાં હાજર છે. સુભદ્રાનો પુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પાંચેય પુત્રો પણ ત્યાં છે. આ બધા જ મહારથી યોદ્ધાઓ છે. પ્રશ્નો અને તેના ઉત્તરો. એક. આ શ્લોકમાં સુભદ્રાના પુત્ર માટે કયો શબ્દ વપરાયો છે? જવાબ: સૌભદ્રઃ, અર્થાત અભિમન્યુ. બે. દ્રૌપદેયાશ્ચ શબ્દનો અર્થ શું થાય? જવાબ: દ્રૌપદીના પાંચ પુત્રો પ્રતિવિંધ્ય, સુતસોમ, શ્રુતકર્મા, શતાનિક અને શ્રુતસેન. ત્રણ. યુધામન્યુ અને ઉત્તમૌજા કયા રાજ્યના કુમારો હતા? જવાબ: તેઓ પાંચાલ રાજ્યના અત્યંત પરાક્રમી રાજકુમારો હતા. ચાર. શ્લોકમાં આ તમામ યોદ્ધાઓને કઈ પદવી આપવામાં આવી છે? જવાબ: આ તમામ યોદ્ધાઓ મહારથી છે. પાંચ. વિક્રાંત અને વીર્યવાન વિશેષણો કોના માટે છે? જવાબ: વિક્રાંત યુધામન્યુ માટે અને વીર્યવાન ઉત્તમૌજા માટે વપરાયું છે. છ. દુર્યોધન આ નામો દ્વારા શું દર્શાવવા માંગે છે? જવાબ: તે બતાવવા માંગે છે કે પાંડવો પાસે યુવા અને અત્યંત પરાક્રમી યોદ્ધાઓની નવી પેઢી પણ તૈયાર છે. સાત. અભિમન્યુના પિતા કોણ હતા? જવાબ: અર્જુન. આઠ. મહારથી કોને કહેવાય? જવાબ: જે અતિશય શસ્ત્રવિદ્યામાં કુશળ હોય અને હજારો યોદ્ધાઓ સામે એકલો લડી શકે. નવ. યુધામન્યુ અને ઉત્તમૌજા યુદ્ધમાં કોનું રક્ષણ કરતા હતા? જવાબ: તેઓ અર્જુનના રથના પૈડા ચક્રરક્ષક તરીકે રક્ષણ કરતા હતા. દસ. આ શ્લોક કયા વિષય પર ધ્યાન દોરે છે? જવાબ: પાંડવ પક્ષની અજેય શક્તિ અને તેમની સૈન્ય વ્યવસ્થા પર. પાંચ. જીવન ઉપયોગી એક મુખ્ય સંદેશ. નવી પેઢીનું સામર્થ્ય. કોઈપણ સમાજ કે સંસ્થાની તાકાત તેના અનુભવી નેતાઓ સાથે તેની યુવા પેઢી, નેક્સ્ટ જનરેશન પર નિર્ભર કરે છે. અભિમન્યુ અને દ્રૌપદીના પુત્રો જેવા યુવાનો જ્યારે ધર્મના પક્ષે ઊભા રહે છે ત્યારે વિજય નિશ્ચિત બને છે. આપણું કર્તવ્ય છે કે નવી પેઢીને પરાક્રમી અને સંસ્કારી બનાવીએ. આશા છે કે આજનો આ શ્લોક અને તેનો સંદેશ તમારા જીવનમાં નવી ઉર્જા ભરશે. ગીતાજીના આવા જ જ્ઞાનસભર શ્લોકો રોજ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. આવતીકાલે ફરી મળીશું નવા શ્લોક સાથે. જય શ્રી કૃષ્ણ.